સાયબર ફ્રોડની શંકાને આધારે સુરત શહેરના બત્રીસ જેટલા હીરા ઉદ્યોગપતિઓના ખાતા સીઝ કરાયા ફ્રોડના રૂપિયા ટ્રાન્સફર થયાની માત્ર શંકાના આધારે હૈદરાબાદ બેંગલુરૂ પોલીસની કાર્યવાહી કરી છે વેપારીઓના સો કરોડ ફસાતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને રજૂઆત કરશે સાયબર ફ્રોડના રૂપિયા ટ્રાન્સફર થયા હોવાની શંકાને આધારે હૈદરાબાદ અને બેંગલુરુ જેટલા હીરા વેપારીઓના બેંક એકાઉન્ટ સીઝ કરી દીધા છે જેમાં હીરા વેપારીઓના અંદાજીત સો કરોડ રૂપિયા હાલમાં ફસાઈ ગયા છે આ રીતે સુરતના હીરા વેપારના એકાઉન્ટ વારંવાર સીઝ થતા હોવાને કારણે હવે વેપારીઓ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને રજૂઆત કરશે

સુરત શહેરની જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર સાથે સંકળાયેલ ઉદ્યોગપતિના ત્રણસો કરતાં વધારે ખાતાઓ સાયબર ફ્રોડના નામે સીઝ કરવામાં આવ્યા છે અગાઉ પણ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘુએ મદદરૂપ થયા હતા અને એ વખતે એમની મદદથી પણ ઘણા ખાતાઓ ઓપન કરવામાં આવ્યા હતા પરંતુ એક વર્ષ પહેલાં જ્યારે બાકીના પચાસ લોકોના જ્યારે ખાતાઓ શીઝ કરવામાં આવ્યા ત્યારે પણ રજૂઆતો કરી હતી પરંતુ આ કાયદો સેન્ટ્રલ ગવર્મેન્ટનો હોવાથી રાજ્ય સરકાર આમાં વધારે મદદ કરી છે એ સ્થિતિમાં ન હતા ગઈકાલે પણ ત્રીસ કરતાં વધારે બેન્કોના એકાઉન્ટ સીઝ કરવામાં આવ્યા છે ખાસ કરીને આંધ્રપ્રદેશ અને કર્ણાટકના પોલીસ સ્ટેશનોમાંથી એચડીએફસી બેંક ઇન્ડસ્ટ્રીયલ બેન્ક અને આઈસીઆઈસી બેન્કને સૂચનાઓ આપવામાં આવી છે કે આ લોકોના ખાતાઓ સીઝ કરવામાં આવે ટ્રાન્ઝેક્શન અટકાવી દેવામાં આવે ભારત સરકારે ત્રાસવાદીના પૈસાને ટ્રેક કરવા માટે કાયદો પાસ કરેલો અને કાયદાના આધાર ઉપર સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટને પાવર આપેલું કોઈપણ કંપનીનું એકાઉન્ટ ચેક કરી શકે છે આનો દુરુપયોગ અત્યારે સંપૂર્ણપણે થતો હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે વેપારીઓ સાથે ત્રાસવાદી જેવું વર્તન કરવામાં આવી રહ્યું છે પૈસા પડાવવાનો ધંધો છે અગાઉ પણ પૈસા આપીને જ લોકોએ પોતાના એકાઉન્ટ સ્ટાર્ટ કરાવેલા પોલીસ સ્ટેશનમાં વાત કરીએ છીએ તો અલગથી અલાયદા નંબર આપવામાં આવે છે

એ પ્રેઝન્ટેશન તૈયાર થાય એટલે ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહજીને અમે આ બાબતે રજૂઆત કરવાના છીએ અને આમાં આમાંથી કાયમી મુક્તિ મળે એવો કોઈ રસ્તો કાઢે એવી વિનંતી કરવાના છે